હાલો તો હવે આપણે ચણા નાખી દઈએ. ચણા નાખી દીધા છે અને હવે આપણે આમાં મિક્સ કરી અને થોડી વાર પાકવા દઈએ. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને જો આજે આપણે આપણે આજે બનાવવાનું છે lila chanu shak. તો લીલા ચણા જો લઈ લીધા છે અને તમને કદાચ મારો અવાજ ઓછો સંભળાતો હશે, પણ થોડુંક ગળામાં બળે છે અને અવની હોતી છે, તો બે કારણ છે. તો બતાવું તમને બતાવું તમને જો આપણે લીલા ચણા લઈ લીધા છે, તો આને તો જો ફોલીને જ રાખેલા હતા, તો જો મસ્ત પડ્યા છે. તો આપણે આને છે ને lila chana nu shak કરવાનું છે. તો પ્રથમ તો આપણે આને બાફવા મૂકી દઈએ અને પછી આગળની પ્રોસેસ કરીએ. તો હાલો વિડીયોમાં બધા બને રહેજો. હવે જો ચણા બાફવા મૂકી દીધા છે અને હવે આપણે નાખી દઈએ મીઠું અને એક વસ્તુ નાખવાની છે, જો આટલી ખાંડ નાખવાની છે, કેમ કે આપણે છે ને લીલા ચણા છે તો એનો કલર ન બદલાય, એટલે આમથી ચપટે કેટલી ખાંડ નાખી દો ને તો મસ્ત રીતે દાણા ચડી જાય અને જો લીલા છે એવો ને એવો કલર એનો બન્યો રહે. તો આ બફાય ત્યાં આપણે બધા મસાલા તૈયાર કરી નાખીએ. હાલો જો આપણે મસાલા લઈ લીધા, તો ત્રણ મરચાં લીધા છે, બે એક મોટી ડુંગળી છે અને એક નાની છે, અને જો એક ટમેટું મોટું છે અને એક નાનું છે. તો આટલું આપણે આમાં ક્રશ કરવાનું છે. તો આપણે પહેલાં છે ને ડુંગળી અને મરચાં બે મિક્સ કટિંગ કરી નાખીએ અને પછી ટામેટાં પછી રાખશું. તો હાલો હવે કટિંગ કરીને પછી તમને બતાવું. હાલો જો ચણા બફાઈ ગયા છે અને જો કલર એવો રહ્યો છે. તો હવે આપણે છે ને અને જો આ રીતે તૈયાર કરી નાખી છે. તો હવે આપણે ગ્રેવી બનાવી નાખીએ જલ્દી. એટલે જો તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે નાખી દઈએ બે બાદિયાના ટુકડા છે, એક તમાલપત્ર અને એક હવે નાખી દઈએ થોડુંક જીરું. અને હવે નાખી દઈએ આપણે ડુંગળી. અને આને આપણે ધીમા તાપે ચડવી નાખીએ. અમારા અવની બેન હવળે છે એટલે મેં કીધું ધીમું બોલું તો થોડી વાર હોઈ રહે તો મારું શાક બની જાય.
ડુંગળી આપણી સડે ત્યાં આપણે એક ગ્રેવી તૈયાર કરી નાખીએ મસાલાની. તો જો આપણે પહેલાં તો ગ્રેવી બનાવવા માટે નાખવાનું છે ધાણા જીરું દોઢ ચમચી જેટલું અને એક ચમચી જેટલી હળદર, થોડી અમથી હિંગ અને કોરું એક દોઢ ચમચી જેટલું લાલ મરચું અને આટલું ભેળવેલું લસણ. ઝાઝું નહીં નાખવું, કેમ કે લીલા મરચાં નાખેલા છે. તો આટલા મસાલા નાખ્યા અને હવે નાખવાનું છે આપણે દહીં. તો જો હાજે મેળવી નાખ્યું હતું તો મસ્ત મળી ગયું છે હવે. તો દહીંમાં ગ્રેવી થાય ને, આ મસાલા તમે બનાવો ને તો એકદમ મસ્ત ટેસ્ટ આવે. તો ચણાના શાકમાં છે ને દહીંની દહીં નાખી અને આવી રીતે મસાલા કરી અને પછી નાખવાના, તો મસ્ત ટેસ્ટ આવી જાય. આવી રીતે કરવાથી શાકનો ટેસ્ટ પણ આવે અને તમને ચણા પણ મોડા મોડા ન નાખે, એટલે ખાટું મીઠું એકદમ મસ્ત શાક થાય. તો આવી રીતે ટ્રાય કરજો એકવાર. જો ડુંગળી બ્રાઉન જેવી થઈ ગઈ છે, લાઇટ બ્રાઉન, તો આપણે હવે છે ને મસાલો બનાવ્યો હતો જે દહીં નાખી દેવાનું છે અને મસાલાને આવી રીતે એમાં એકદમ મસ્ત રીતે ભળી જાય અને પાકી જાય ત્યાં સુધી આપણે આમનું ધીમા તાપે ચડવા દઈએ. પાણી છૂટું પડી જાય એટલે આપોઆપ આપણને ખબર પડી જ જાય કે મસાલા હવે આમાં ભળી ગયા છે અને પાકી ગયા છે. તો બતાવું તમને. હાલો, જો તેલ છૂટું પડી ગયું છે, તો જો આવી રીતે તેલ છૂટું પડી જાય એટલે આપણી ગ્રેવી ડુંગળીમાં જો મિક્સ થઈ ગઈ છે અને મસ્ત ગ્રેવી પાકી ગઈ છે. ગળામાં થોડીક પ્રોબ્લેમ છે તો બધાએ એડજસ્ટ કરી લેજો. બાકી શાક તો આપણે એક નંબર બનવાના જ છે. જો હાલો, તો હવે આપણે નાખી દઈએ ટામેટાની પ્યુરી અને હવે ટામેટાને પણ મસ્ત રીતે ચડવી નાખીએ. ટામેટામાં પણ જો પાણી છૂટું પડી જાય એટલે સમજી લેવાનું કે આપણે ટામેટાને ચડી ગયા છે અને ગ્રેવી પણ પાકી ગઈ છે. તો હાલો, હવે આપણે ટામેટાને પણ ચડવી નાખી અને આપણે ચણામાં તો મીઠું નાખ્યું હતું બાફા ત્યારે, પણ ગ્રેવીમાં જે બાકી છે તો હવે આપણે મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે. અને હવે થોડી વાર આને પાકવા દઈએ. હાલો, જો ટમેટા પાકી ગયા છે, મસ્ત ચડી ગયા છે, તો થોડુંક આપણે પાણી નાખી અને મસ્ત રીતે પકવી નાખીએ. હવે રસો પાકી જાય તો પછી આપણે ચણા નાખી દઈએ. તો પહેલાં આપણે હવે રસો પકવી નાખીએ. હાલો, તો હવે આપણા ચણા નાખી દઈએ. ચણા નાખી દીધા છે અને હવે આપણે આમાં મિક્સ કરી અને થોડી વાર પાકવા દઈએ. હવે નાખી દઈએ આપણે લીલું લસણ અને મિક્સ કરી. હજી આપણો ગેસ શરૂ જ છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને શાક મસ્ત રીતે તૈયાર થઈ ગયું છે. હાલ, હવે આપણે નાખી દઈએ કોથમીર. અને આપણું શાક થઈ ગયું છે તૈયાર. તો આવી જાઓ બધા લીલા ચણાનું શાક ખાવા.